પોતાના ખિસ્સા ભરવાની લાઈમાં ભેજાબાજો અવનવા કિમિયા અપનાવતા હોય છે. સરકારી જમીન પર દબાણ તો ઘણી વખત સામે આવતું હોય છે, પણ આજે તો હદ થઈ ગઈ. ગોંડલના ત્રાકુડા ગામે સરકારી જમીનની બારોબાર હરાજી થઈ ગઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. પહેલા ગામમાં સર્વે નંબર 91માં પ્લોટ પાડવાની મંજૂરી મળી ગઈ હોવાની વાત ફેલાવાઈ. ગામ લોકોને સસ્તા ભાવે પ્લોટ આપવાની વાતને ફેલાવવામાં આવી. 5 એકર જગ્યામાં પ્લોટિંગ પાડીને હરાજી કરી દેવામાં આવી. 5 એકરની જમીનમાં 25 પ્લોટિંગ બતાવાયા, જેમાં પ્રતિ ચોરસ મીટર 890થી 900 રૂપિયા સુધી ઊંચી બોલી લગાવનારને હરાજી કરી દેવાઈ. 150થી 160 ચોરસ વાર પ્લોટના 1.39 લાખથી માંડી 1.43 લાખ રૂપિયા ઉઘરાવાયા. તો હરાજી થયાના તાલુકા પંચાયતના હુકમો પણ કરી દેવાયા. કૌભાંડીઓ પર શંકા ન જાય તે માટે પ્રતિ ચોરસ મીટર 300 રૂપિયા લાંચ પણ લેવાઈ. તાલુકા પંચાયતના અસલી લેટર પેડ પર નકલી હુકમો કરી દેવાયા. એટલું જ નહીં, નકલી હુકમોના આધારે દસ્તાવેજ પણ બનવા લાગ્યા હતા. જોકે સસ્તા ભાવે લીધેલા પ્લોટ વેચવા જતા કૌભાંડનો ભાંડો ફૂટી ગયો. આ સમગ્ર કૌભાંડમાં ત્રાકુડાના પૂર્વ તલાટી મંત્રીનો હાથ હોવાનું પણ સામે આવ્યું.
પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી. રહી વાત બીજી, કોઈ પણ ત્રાહિત વ્યક્તિએ તાલુકા પંચાયતને આઉટસાઇડમાં રાખી અને તાલુકા પંચાયતના લેટર પેડનો અને તાલુકા પંચાયતના રબર સ્ટેમ્પનો દુરુપયોગ કરેલો છે, જેવું પ્રાથમિક તપાસમાં અત્યારે જાણમાં આવ્યું છે. આ બાબતમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાથે ચર્ચા કરતા આ બાબતમાં કોઈ પણ અધિકારી, કર્મચારી કે પદાધિકારી કોઈ પણનો રોલ હશે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી લીધી છે.